ગુજરાતમાં અશાંત ધારાનો કાયદો બનાવ્યો હોવા છતાં સુરતમાં તેનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે ગોરાટ હનુમાન મહિલા મંડળ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ગુજરાત અશાંત ધારાના અધિનિયમ ઓગણીસો એકાણું ના એક્ટના ઉલ્લંઘન કરી સિદ્ધાંતોને અને હેતુઓના ઉલ્લંઘન કરી યોજાતી સુનાવણીની તાત્કાલિક રદ બાતલ કરવાની માંગણી સાથે કલેકટર વતી ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગના અગ્રસચિવને રજૂઆત કરી જણાવ્યું હતું કે અડાજણ ગોરાટ રોડ પર ચોક્કસ સમુદાયોને વસવાટ કરાવવા અને વર્ષોથી વસવાટ કરતી સ્થાવર મિલકતોનો હિન્દુ પ્રજાને પ્રસ્થાન અને ધ્રુવીકરણ કરાવવાનો સુનિયોજિત કાર્ય સુરત ઉત્તર અડાજણના નાયબ કલેક્ટર કચેરી દ્વારા થતી હોય જેથી ગરાટ રોડ પર બનેલ રાજવંશ યુનિકાનો અશાંત ધારાના પ્રસ્થાપિત કાયદા અને હેતુઓને ધ્યાનમાં લઈ તાત્કાલિક સ્તરે અરજો રદ બાતલ કરવા હુકમ કરવા માંગણી કરાઈ હતી ગીતાબેન પટેલ દિવાળી બાગ અમે આવ્યા છે આજુબાજુ બધી મુસ્લિમોની વસ્તી છે બંધકામ કરે છે પણ હિન્દુઓને આપતા નથી દરેક ફ્લેટ હિન્દુઓને અપાવવો જોઈએ અમારી ચારે બાજુ એ લોકોના ફ્લેટ થઈ ગયા છે એટલે એનાથી અમને બચાવો ચાલીસ સોસાયટી છે ચાલીસ બોલો પૂર્વીમાં સાથા અમને ન્યાય જોઈએ છે હનુમાન ચોકમાં જ રાજાન સવાળાએ જે બિલ્ડિંગ પંધ્યું છે અમને નથી જરાક પણ આટલા બધા હિન્દુ છે એની વચ્ચે તમે મુસલમાનને મૂકો છો તો જરાક તો તમને ન્યાયનો ભગવાનની તો તમે ફિકર કરો એની સામે તો જોવો તમે દાદી બહુ બધી તકલીફો પડે છે મુસલમાન અમારે જે અત્યારે પણ રહે છે ને જે અમારે ત્યાં એ લોકોના છોકરાઓ પણ અમને બહુ નડે છે સ્પીડમાં જાય છે ચાર ચાર સવારી જાય છે કોઈ પોલીસો કંઈ કરતા નથી અમે બહુ હેરાન થઈએ છીએ નશો કરે છે નજરની સામે જોઈએ છે છતાં પોલીસ કશું નથી બોલી શકતી જય શ્રી રામ મારું નામ શિવલહેરી ગોસ્વામી હું ગોરાટ હનુમાન મંદિરનો પૂજારી છું અને આ મંદિર એક એવું ધાર્મિક આસ્થાનું સ્થાન છે ત્યાં અનેક લોકો જ્યાં દર્શને આવે છે અને ત્યાં હવે બાજુની અંદર જે મુસ્લિમ લોકો રહેવા માટે છેને જે ફ્લેટ બનાવે છે એ ખરેખર ધર્મને હાનિકારક છે તો ખાલી સુરતના લોકો નહીં ગુજરાતના લોકો અને ભારતના લોકો ત્યાં મંદિરે માનતા માનવા આવે છે તો પછી આ ભારતની અંદર જે અસાન ધારણો કાયદો છે એ કેમ લાગુ નથી આમ કાંઈ સમજાતું નથી આ એકવાર અમે રજૂઆત નથી કરી અનેકવાર અમે આ રજૂઆત કરી પણ તેમ છતાં સુરતની અધિકારીઓ કે સુરતના જે કાંઈ રાજકારણીઓ હોય કોઈ હિન્દુ પ્રત્યે કોઈ લાગણી નથી જ્યારે મત જોતા હોય છે ભાજપને ત્યારે હિન્દુ પ્રત્યે કેસરી નારો લગાવે છે કેસરી ભગવાનો ઉપયોગ કરે છે અને ત્યારે ધર્મની વાત આવે ત્યારે કેસરીને ભૂલી જાય છે ખરેખર આ અન્યાય છે હવે અમે હિન્દુઓ જ્યાં સુધી પ્રેમથી બધાની સાથે માગણી કરીએ ત્યાં સુધી બરોબર છે ત્યાર પછી અમારે એવું ન બને કે અમારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડે જય શ્રી રામ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ મેળવા માટે જોડાયેલા રહો એસ નાઈન ન્યૂઝ સાથે